રાપર તાલુકાની રણકાંધી આવેલા લોદ્રાણી ગામે તાલુકા કક્ષાના ધ્વજવંદનમાં મામલતદારના અધ્યક્ષસ્થાને સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. લોદ્રાણી એકતાનગર પ્રાથમિક શાળાના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમોની દેશભાવના દર્શાવી હતી. આગેવાનો ઇનામોની વર્ષા કરી હતી. Story report by Ghanshyam Barot, Rapar.
Barot Maa News લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો આજે 78માં સ્વતંત્ર પર્વની ઉજવણી લોદ્રાણી ખાતે. લોદ્રાણી એટલે છેવાડાનું અને સરહદી ગામ, એટલે ખાસ તો આવા ગામડાઓમાં ક્યાંક ને ક્યાંક તાલુકા કક્ષાનું ધ્વજવંદન યોજી અને સરકાર દ્વારા જે ગામડાઓમાં એક રાષ્ટ્રભાવના જગાડવાના પ્રયાસો થઈ રહ્યા છે, ખરેખર સરાહનીય છે. અત્યારે મારી સાથે રાપર તાલુકાના મામલતદાર શ્રી મોરસિંહજી રાજપૂત છે. આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને હતા. ખાસ તો કેસરબેન બગડા એટલે કે રાપર તાલુકા પંચાયતના પ્રમુખ પણ હતા. નાયબ મામલતદાર શિવાજીભાઈ બારડ હતા, ભીમજીભાઈ છે. એટલે ઘણા બધા આગેવાનો, સરકારી અધિકારીઓ, કર્મચારીઓની વચ્ચે જે બાળકોએ પ્રોગ્રામ રજૂ કર્યા અને સાહેબે જે સ્પીચ આપી એ ક્યાંક ને ક્યાંક રાષ્ટ્રપ્રેમ જગાડવા માટે એક સૂચક બની રહ્યો છે. સાહેબ, શું કહેશો આજના સ્વાતંત્ર્ય પર્વ?
આજે 78માં સ્વતંત્ર દિન 15મી ઓગસ્ટ 2024ની ઉજવણી અંતર્ગત રાપર તાલુકા કક્ષાએ યોજનાર ધ્વજવંદન લોદ્રાણી ગામે આયોજન કરવામાં આવ્યું. અને લોદ્રાણી ગામ એ છેવાડાનું ગામ છે, પાકિસ્તાનની બોર્ડરને અડીને આવેલું છે. ત્યાં છેલ્લી બીઓપીની ચોકી છે. એ આ પર્વની ઉજવણીમાં ત્યાં બીએસએફના જવાનો, પોલીસ જવાનો તથા ગામના નાગરિકો અને ગામના સરપંચશ્રી, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી, અમારા મામલતદાર ઓફિસના તમામ મામલતદારશ્રીનો સ્ટાફ અને નાયબ મામલતદાર ક્લાર્ક અને તમામ અધિકારી અને કર્મચારી ગણો હાજરી આપી અને રાષ્ટ્રધ્વજનું બહુમાન કરવામાં આવ્યું અને રાષ્ટ્રધ્વજનું સારો પર્વ તરીકે એક માની અને છેવાડાના ગામમાં અત્યારે સરકારશ્રીનો જે અભિગમ છે કે દરેક ગામમાં દરેક જગ્યાએ ટાઈમસર અલગ અલગ જગ્યાએ પસંદગી કરી અને ધ્વજવંદનનું આયોજન કરવામાં આવે, તે રીતે આ લોદ્રાણી ગામે પણ આ વખતે ધ્વજવંદન કાર્યક્રમ આવ્યો અને દરેક ગામ લોકોએ ખૂબ ઉત્સાહપૂર્વક આપણા પર્વને જેવું કે ઘરનો એક પર્વ છે એવી રીતે ઉજવણી કરવામાં આવી અને દરેકે સલામી આપી અને આપણા રાષ્ટ્રધ્વજ સદાય માટે ઊંચો રહે એવી રીતે દરેક જણે એમને શુભેચ્છા પાઠવી.
ખાસ તો સાહેબ, જે બાળકોએ જે એવું, દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં કે સોશિયલ મીડિયાના બીજા કોઈ ફાયદા થયા હોય કે ન થયા હોય, પણ સોશિયલ મીડિયા આવ્યા પછી બાળકોમાં જે એક ક્રિએટિવિટી આવી છે, ક્યાંક ને ક્યાંક સર બાળકોએ જે પ્રોગ્રામો રજૂ કર્યા, શું કહે?
આજે બાળકોએ પણ 3-4 પ્રોગ્રામ એકદમ દેશભક્તિ વિશે સાંસ્કૃતિક કાર્યક્રમો આયોજ્યા, તે બહુ એકદમ એમની કળાને બિરદાવવા જેવી છે. અને આપણે 3-4 જે પ્રોગ્રામમાં આપણા દેશભક્તિના ગીતો, પછી એક દેશભક્તિ માટે યોગનું, એ અલગ અલગ પ્રકારના કૃત્ય કરી અને એમને એક સારી દેશભક્તિ અને દેશભક્તિ તેમનામાં જાગે એવી ભાવના ઉત્પન્ન કરી, તે બદલ હું શાળાના બાળકોને પણ આ પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
તો દર્શક મિત્રો, આ હતા મોરસિંહજી. ખાસ તો રાપર તાલુકાના અલગ અલગ ગામોમાં તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવતો હોય છે. આ વખતે લોદ્રાણી એટલે કે સરહદી ગામમાં જે કાર્યક્રમ યોજી અને વહીવટી તંત્રે પોતાની સાર્થકતા પુરવાર કરી છે. ઘનશ્યામ બારોટ, Maa News Live, Lodrani, Gujarat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.